ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સ્વામિ નારાયણ સંપ્રદાય સામે હિન્દુ સનાતન ધર્મના સંતો ભક્તોનો વિરોધ વંટોળ ઊભો કર્યો છે. તો સૌ પહેલાં તો આટલો બધો વિરોધ કેમ, શા માટે, તેના માટે વિચારવા જેવો મોટો પ્રશ્ન છે. આત્મચિંતન કરવાની જરૂર છે. વીસથી બાવીસ વર્ષના ગાળામાં વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના અમુક સાધુઓ દેવી દેવતાઓ વિશે અઘટિત ટિપ્પણી કરી. હિન્દુ સનાતન ધર્મના સંતો ભક્તોએ વાંધો ઉઠાવ્યો, હોબાળો કર્યો. સ્વામિનારાયણ ભગવાન અને સાધુઓ વિશે ન બોલવાના અપશબ્દો પણ બોલ્યા. છેવટે સાધુઓએ માફી માગી લીધી, મામલો શાંત પડ્યો. વળી પાછો પંદર વીસ દિવસ કે મહિને બીજા સાધુએ પણ શિવજી વિશે, માતાજી વિશે પણ અઘટિત ભાષણ કરી ભક્તોની લાગણીને દુભવી. વળી સનાતનના ભક્તો સંતોએ સ્વામિનારાયણ ભગવાન અને સંતો અને સંપ્રદાય વિશે ન કહેવાના અપશબ્દો કહ્યા. સ્વામિનારાયણના સાધુએ વળી માફી માગી લીધી. વળી પાછું દ્વારકાધીશ વિશે ટિપ્પણી કહીને સમગ્ર હિન્દુ સનાતન ધર્મના સંતો ભક્તજનો એ ભક્તોના દિલોને ઠેસ પહોંચાડી. ગુગલી બ્રાહ્મણો નારાજ થયા, ઉગ્ર આંદોલનની ચીમકી આપી. સ્વામી માફી માગે એ જ અમારી અમારી માગણી છે, નહીં તો ઉગ્ર આનો આંદોલન કરશું એવી એણે સાત દિવસની અંદર જો માફી નહીં માગે તો આંદોલનની ચીમકી આપી. સ્વામી માફી માગી પણ લેશે, પણ આ ક્યાં સુધી ચાલશે?
સ્વામિનારાયણ સંપ્રદાય એક હિન્દુ સનાતન ધર્મનો હિસ્સો છે, તો આના વિશે શું નિર્ણય લેવો એ એક મહા મોટી બાબત છે અને વિચારવા જેવી વાત છે. હવે વડતાલ લક્ષ્મીનારાયણ દેશના આચાર્ય કે ટેમ્પલ બોર્ડ મેનેજિંગ ટ્રસ્ટીઓ આવા સાધુઓને બફાટ બંધ કરવામાં કેમ અસમર્થ છે? કેમ રોકી શકતા નથી? કેમ સંપ્રદાયમાંથી હાંકી કાઢતા નથી? સ્વામિનારાયણ સંપ્રદાયના અમુક સાધુઓએ બફાટ જ નહીં પણ બીજા ઉંદર કામો પણ કર્યા છે, લંપટાઈ કરી છે, જમીનના લે વેચના રૂપિયામાં ગોટાળો કરી અને લાખો અને કરોડો રૂપિયા ચાઉ કરી ગયા છે, વ્યભિચાર કર્યા છે. એન can અનેક પ્રકારના સ્વામિનારાયણના સિદ્ધાંત વિરુદ્ધ ન કરવાના કુકર્મો અમુક સાધુઓએ કર્યા છે. પણ વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના ઠેકેદારોએ કોઈ સામે ક્યારેય કાર્યવાહી કરી નથી, એટલે તો આવા સાધુઓ બહેકી ગયા છે. કોઈની બીક નથી લાગતી, ખુલ્લેઆમ ફરે છે અને કોઈ ભૂગર્ભમાં ભૂગર્ભમાં પણ ઉતરી ગયા છે. તો આવું વીસથી બાવીસ વર્ષમાં કેમ થયું, કેમ થાય છે? તો સ્વામિનારાયણ સંપ્રદાયના ભક્તો અને હિન્દુ સનાતન ધર્મના ભક્તોએ આત્મચિંતન કરવાની જરૂર છે. આનું કારણ શું છે તે શોધવાની જરૂર છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સારા કહેવાતા સાધુઓ ક્યાં સુધી બફાટિયા સાધુઓ પાસે માફી મંગાવતા રહેશે? એક દિવસ એવો પણ આવશે, ધ્યાન રાખજો, તમે તમારા વાડામાં હશો અને આવા સાધુઓને માર ખાવાનો વારો પણ આવશે. હવે પાછા વળો તો સારું. ભગવાન સ્વામિનારાયણ આ સંપ્રદાયના ન કરવાના કુકર્મો કરે છે, ન બોલવાનું બોલે છે, એને રોક લગાવો તો સારી વાત છે. ભગવાન સ્વામિનારાયણ આ સંપ્રદાયના જે મોવડી, જે મોટા કહેવાતા હરિભક્તો, જે કહેવાતા ટ્રસ્ટીઓ, જે મોટા સારા કહેવાતા સાધુઓ, જે કહેવાતા આચાર્ય, જે સંપ્રદાયના મેન માલિક આચાર્ય કહેવાય છે, એ આચાર્ય જો આની સામે કંઈ કરી શકતા ન હોય તો આ સંપ્રદાયના સાધુઓ એને માટે મોટું લાંછન લગાડનારા થશે. આ સંપ્રદાયનું શું થશે એ કહેવું મુશ્કેલ થઈ પડશે. માટે જો રોકી શકો તો રોકો અને ન રોકી શકો તો મૂકો, પણ આ સંપ્રદાયને બચાવો, બચાવો અને બચાવો. માટે આ હિન્દુ સનાતન ધર્મના જે સંતો ભક્તો એ સામેનો ભક્ત સંતોનો વિરોધ છે એની સામે સમાધાન કરો. હિન્દુ સનાતન ધર્મ એ સ્વામિનારાયણ સંપ્રદાય બંને એક છે, એકમેક છે, એવું એને આશ્વાસન આપી એનું એને એની શાંત થાય એવા સવાલ જવાબ કરી એને એની સાથે બેઠી અને એની વાટાઘાટ કરી અને સૌ શાંતિથી ભક્તિ કરે એવું કરો. માટે ન થાય તો જે તમે ન કરવાના કાર્યો કર્યા છે એવા સાધુઓને કાઢો, અને જેથી જેથી જે કરવાનું જે છે એનીથી ન થાય એમ હોય તો એ પણ આ સંપ્રદાયમાં કોઈ પણ સાધુ હોય, કોઈ પણ એ ભક્ત હોય, એ સંપ્રદાયની જવાબદારી, જે કામની જવાબદારી હોય એ એમાંથી રાજીનામું આપી દો, ન થાય તો, અને જો થાય તો કરો, અને બાકી સંપ્રદાયની માંથી બચાવો. સંપ્રદાય અત્યારે કટોકટીના સમયમાં છે. એક વખત સ્વામિનારાયણ સંપ્રદાયના કોઈ પણ હરિભક્ત રસ્તે ચાલ્યા જતા હોય, તિલક ચાંદલો જોઈ અને બંને હાથ જોડી જય સ્વામિનારાયણ ભગત એમ કહેતા હતા, અને આજે ચાલ્યા જઈ તો છેટે રહીને આંગળી છીંધે છે. એ આંગળી છીંધામણું કર્યું છે. હવે એના માટે તમે કંઈક કરો, કંઈક કરો તો સારું, નહીતર આનું પરિણામ ભોગવવા તૈયાર રહેજો. બહુ ગંભીર પરિણામ આવશે. માટે સૌની સદબુદ્ધિ આપે, સારા વિચારો આપે અને આના માટે કંઈક ઉપાય કરો, આના માટે વાટાઘાટ કરો અને એવા સાધુઓની એવી કડક સજા આપો કે બીજો કોઈ સાધુ આવું બોલી ન શકે, આવું અઘટિત કર્મ કરી ન શકે. તો આ સંતો અને ભક્તો મળીને આવું કંઈ નિર્ણય લે તો સારી વાત છે. ભગવાન સૌને સદબુદ્ધિ આપે, સૌ સાચા સંતો ભક્તોની જય સ્વામિનારાયણ. ખોટાઓ પાછા વળી જાઓ. ભગવાન મને આવો સારો મનુષ્ય અવતાર દીધો છે તો શા માટે મનુષ્ય અવતારની વેડફી નાખો છો? શા માટે ગાળો ખાવો છો? શા માટે સંપ્રદાયને કલંકિત કરી રહ્યા છો? તો તમે હવે શરમ કરો, બેશરમ ન બનો. ભગવાન સ્વામિનારાયણના સાધુ હોય, કોઈ પણ હોય, જે સંપ્રદાયના હોય, એ સંપ્રદાયની વિરુદ્ધ વર્તતા હોય, એ તમામે તમામ પોતપોતાના ગુરુ આચાર્યની આજ્ઞામાં વર્તો તો જ ભગવાન રાજી થશે, તો જ ભગવાન સારું થશે, તો જ ભગવાન કલ્યાણ કરશે. માટે સૌ સંતો ભક્તો આશીષ આપજો, રાજી રહેજો, ખોટું લગાડતા નહીં. આ તો બળાપો છે એટલે બોલીએ છીએ. માટે અમે ક્યારેય કોઈની સાથે કોઈ વેરભાવ નથી, કોઈ રાગદ્વેષ નથી. પણ આજે સંપ્રદાયની એ સ્થિતિ છે કે શું કહેવું એનું, અઘટિત ઘટનાઓ થાય છે, અઘટિત બોલ એ બોલે છે. તો એવાઓને શાંત કરો, અને એને આમાંથી કાઢો તો જ સંપ્રદાયની શુદ્ધિ થશે. માટે સૌ સંતો ભક્તોને જય સ્વામિનારાયણ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, રામચંદ્ર ભગવાનની જય, દ્વારિકાધીશની જય, હિન્દુ સનાતન ધર્મની જય. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર, સીતારામ, જય સ્વામિનારાયણ.